Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. આપ સૌને જાનુ the kitchen હાઉસથી હેપી ન્યૂ યર. અને ચાલો આપણે ફટાફટ જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. એક કપ જેટલો આપણે ચણાનો લોટ હોય તે લેવાનો છે, રેગ્યુલર હોય તે જ લેવાનો છે. અડધા કપ જેટલો આપણે ચોખાનો લોટ લેવાનો છે. હવે બંને લોટને આપણે સરસ રીતે ચાળી લેવાના છે. તમે જોઈ શકો છો સરસ રીતે ચડાઈ ગયા છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ, પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. બસ આવું જ રાખવાનું છે, બહુ પતલું નહીં અને બહુ થીક નહીં, એવું જ. હવે તેમાં આપણે એક નાની વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. એક નાની વાટકી ઝીણું સમારેલું ટમેટું છે તે પણ આપણે એડ કરી દઈ. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરવાનું છે. બે થી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. પાંચ ચમચી જેટલો અજમો એડ કરવાનો છે. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. પાંચ ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. અને આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વીડિયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે એક નાનું એવું નોનસ્ટિક પેન લેવાનું છે, તેમાં આપણે એક ચમચી જેટલું અત્યારે તેલ એડ કરવાનું છે અને આ ખૂબ ઓછા તેલમાં સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ જશે. અને આવી રીતના સરસ રીતે ફેલાવી દેવાનું છે. હવે જે બનાવેલું બેટર હતું તે આપણે તેમાં અત્યારે બે કપ જેટલું અંદર એડ કરવાનું છે. આને કોઈ ચમચાની મદદથી આપણે નથી કરવાનું. અને ઉપરથી આપણે થોડુંક લાલ મરચું પાવડર છે તે સ્પ્રિંકલ કરી દઈ. હવે નીચેની સાઈડ એકદમ સરસ રીતે થવા દેવાની છે અને એકદમ ઇઝીથી નીકળી જશે. હવે તેને આપણે પલટાવી દઈશું. હવે નીચેની સાઈડ આપણે થોડુંક તેલ લગાવી દેવાનું છે એટલે એકદમ સરસ મજાનું ક્રિસ્પી બની જશે. જ્યારે પણ ખાવાનું મન થાય તો આ ફટાફટ રેસીપી તૈયાર થઈ જશે. હવે આ નાસ્તો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તેવી રીતે આપણે બધો નાસ્તો તૈયાર કરી લેવાનો છે. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની રેસીપી, જોતા જ મોઢામાં પાણી આવી જશે. જો દિવાળીમાં ગળ્યું ખાઈને કંટાળી ગયા હોય તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.